જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ દસ ડિસેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડી ઓછી જોવા મળી રહી છે. દસ હજાર મણથી લઈને અગિયાર હજાર મણ સુધીની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પિસ્તાલીસ એકાવન હર પ્રતાપ બાપુ
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ ઓલી ભાઈ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ છસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર એકોતેર કોણ
લઈ દો લઈ દો તે પ્રતાપ બાપુ કર ઓય ન હોય પ્રતાપ બાપુ કઈ ને જીને લાવા દે ને.
ચૌદસો ને એકોતેર રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ, ગઢડિયા.
પચાસ પચાસ હે સાઠ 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 ઉપર છે કે સાઠ સાઠ બાર ત્રણ આઠ પાંચ પાંચ આઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી ઓગણએંસી
જોરમાં આવી ગયો શ્યામમાં હું વાંધો પડતો છે એક ઉપર જવા દે હું હા, થઈ જાય પાછા એવું.
ઓગણએંસી
લાવા દે. હા, લાવો ભાઈ.
ચૌદસો ને ઓગણએંસી રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન.
આ ક્યાંનું છે આ ભંગડાનું? કોનું તાળી આવ્યા?
તાળિયામાં નથી, રોજ આવે છે. તાળિયામાં કોઈનું નથી બાપા.
વી પાકા હાલો.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
ત્રેવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ઓગણચાલીસ ઓગણચાલીસ
સાત કરે કપાસમાં. પહેલો છે બધા ઉતારા વાળું નાખવું પડે પછી આમાં જો ઓગણચાલીસ છે હાલ.
ઓગણચાલીસ
આપણે હાલો નથી.
એ વાંધો નહીં.
ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રંગોલી.
વીસ રંગોલી વીસ
હાલો, એક હજાર આવશે દસ ભાઈ.
કાકા હાલ.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકવીસ પચીસ એકાત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ સાડત્રીસ
કર્યું એ કામ. હાલો ને, આપણે આગળ ઉભા ઉભા એ કર્યું.
ઊભા રંગોલી બોલ.
હાલ.
શ્યામ આડત્રીસ
કેટલા? આડત્રીસ આડત્રીસ. હાલો ભાઈ શ્યામ, એક નંબર કરજો પેલા.
ચૌદસો ને આડત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
બધે ખારો ચૌદસો વાળો બોલે ને એમાં ભેળવી દે.
હાલો, એક જ ટપાલ છે, આડત્રીસ ભારી છે.
પચીસ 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 છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ સાડત્રીસ આડત્રીસ રૂપિયા
રામળિયા. હાલો બાપુ, શિવશક્તિ.
કયું ગામ?
રામળિયા.
કેટલા છે?
આડત્રીસ
થઈ ગયા ઓગણચાલીસ.
ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ ઓગણપચાસ.
પ્રતાપ બાપુ, પ્રતાપ બાપુ, લાવો દે. હાલો.
ચૌદસો ને ઓગણપચાસ શિવશક્તિ.
ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
હાલો બાપુ, અહીંયા આવી આવો જૂનો લેવા.
હાલો એ પ્રતાપ બાપુ. પ્રતાપ, હા પ્રતાપ, હાલો ભાઈ.
હાલો પ્રતાપભાઈ જૂનો
ક્યાં ગામનું? કેટલા થયા?
તેર પચાસ પ્રતાપભાઈ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન અઠાવન તે જૂનો જ નહીં છે અઠાવન
લખી નાખા. હા, જૂનો નહીં નહીં. અરે હારો છે પણ જોત ખરા ખા. મારા કરી નાખો માલ જોવો પેલા.
અઠાવન બાવન ભાઈ પચાસ બાપુ
મોટા ભાઈ, મારા કરી નાખો. ઓગણાય
પાંચ એક પાંચ એક પાંચ પાંચ સાત સિત્તેર બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર એક બે ત્રણ ચોત્રીસ
બધું અઢાર નાખો લેવાનું.
બાપુ, હું કઈ ઓર્ડર આવું તો એ
છ્યાસી એકાસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બે પંદર પંદર સત્તર ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ
તમે નહોતા એટલે જૂનો હું થઈ
ચૌદસો ને ચોત્રીસ રૂપિયા જૂનો કપાસ, સારો માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ત્રણ ભારી અહીંયા સુધી કરવાની છે. રંગોલી
એકડો માં
પ્રકાશભાઈ ફોન આવ્યો? ના ના.
ચૌદસો ને પંચોતેર રૂપિયા સુપર માલ, લેનાર રંગોલી.
હલો હલો
પચાસ રૂપિયા
એ સુનિલભાઈ છે કોઈ?
હલો.
હા, રેડી આવી ગયા.
પચાસ ત્રીસ.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર વન, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને એક ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
એ ઓલાને કીધું આમ.
પચાસ,
બાવલીભાઈ ને? હા, એ બાવલીભાઈ, હું પ્રતાપભાઈ.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, આઠ, એક, પાંચ, ત્રણ, પાંચ, પાંચ, દસ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, સિત્તોતેર, અઠ્યોતેર,
હા હા
અઠ્યોતેર
અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી, એંસી, એકાશી, એકાશી, રંગોલી.
એસી.
ચૌદસો ને એક્યાસી રૂપિયા સુપરમાલ લેનાર રંગોલી.
ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા વીસ,
ચૌદસો ને ચોવીસ લેવું છે.
ચૌદસો ને ચોવીસ રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
અગિયાર રૂપિયા, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, ઓગણીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્તેર, છવ્વીસ, સિત્તેર રૂપિયા,
પાકા હજાર કર પ્રતાપ બાપુ. હાલો.
હાલો
સિત્તેર, છ, સિત્તેવીસ,
હા.
સનાળા, હાલો ભાઈ, હાલે હાલે.
સિત્તેવીસ, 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 ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, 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 રવિ.
કાકા. ઓ.
ચૌદસો ને સાડત્રીસ રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
નારાયણભાઈ મેઘાભાઈ આનંદપુર.
હું તો લાવું છું મારો.
હાલો બાપા,
આડત્રીસ, આડત્રીસ, મહાવીરભાઈ,
હાલો બાવલીભાઈ, તમારા ભાઈ બંધ નો કપાસ. હાલો નારાયણભાઈ મેઘાભાઈ આનંદપુર.
આડત્રીસ, આડત્રીસ,
હા હા,
આડત્રીસ, આડત્રીસ, પ્રતાપભાઈ,
લખી નાખો. હાલો.
આડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, ઉડતાલીસ, ઉડતાલીસ ઉપર છે કોઈ? ઉડતાલીસ ક્યાં?
ચૌદસો ને સુડતાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન,
હાલો મહેમાન, હાલો બાપુ, કાનાડા ગામ છે.
શું કામ?
સાઠ, એકસઠ, બાર, ત્રેસઠ, ચોસઠ,
ચાલુ રાખ.
ચૌદ ભારી
ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ચોસઠ, પાંચ, આઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર,
ચોહાઠ.
જોઈ લ્યો, હારું એક જ ધારું.
સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, સિત્તોતેર, પિચોતેર, ઓગણએંસી, એંસી,
ના, એની આગળ આવી જા, ખાસાની આગળ. હાલ હાલ, હરાજી ચાલુ છે, આવી જા.
ત્રીસ.
બરાબર પ્રતાપ બાપુ, હાલો.
હા,
વાહ બાપુ વાહ.
ત્યાં છો.
ચાલો, પાછો જવા દો.
ચૌદસો ને એંસી રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
કોણ હોય તો હોય નહીં.
હા, બોલીભાઈ પંદર ભાઈઓ,
કેટલા જણી છે? બે બે કાંટા થઈ જાય.
હા, પાકા પંદર પાકા.
પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ રૂપિયા, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ,
પચીસ ત્રીસ કર પ્રતાપ બાપુ.
એટલે ન્યા કેમ ઘા કરે હે લઈને તું છે તો વાંધો ને.
કેટલા? ઓગણચાલીસ. ક્યાં?
હા ભાઈ, બે કાંટા કરીને ગિરિરાજે કરજો ભાઈ.
ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
આ તું હારો હારો હારે રે બાપા, આઘો રે માં આ ગિરિરાજ બે બે જણી ગિરિરાજ કરજે.
પચીસ ભાઈઓ, પચીસ,
ચૌદસો
ચૌદસો મહાવીરભાઈ, ચૌદસો.
બે અઢળી હાલ થઈ ગયા પાકા.
હા, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, બત્રીસ રૂપિયા. ક્યાં?
ક્યાં ગયો ઋતુરાજ?
ચૌદસો ને બત્રીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
આ આ જેને લઈ જાય છે વીસ ભારી. હાલો. આ ચાર ભારી રહી ને એ અલગ છે ભાઈ. આ વીસ ભારી આવે એ ચાર ભારી છે ખાલી.
ચાર
એ ચાર આ રહી ને એ વીસ છે.
અઢાર,
આ કપાસ
ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, બત્રીસ રૂપિયા. ક્યાં?
ચૌદસો ને ચોત્રીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
સાઠ, બે, સાઠ બોલી ભાઈ, એક જ, બાર, ત્રણ, પાંચ,
ક્યાં ગામનો એ?
એ લાલા ઉધર બાપુ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અડસઠ,
પ્રતાપ બાપુ કરો.
અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણ ઇઠોતેર રૂપિયા.
દાવા દો.
શિવ.
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
પેલા ભાઈ મારે
બાવન, ત્રેપન થાય, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણ સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંચ, પાંચ, આઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, ઓગણએંસી,
શું ગામ? પ્રતાપ બાપુ કરો.
એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, ત્યાસી રૂપિયા, ચોરાસી,
એકાશી કરો. પ્રતાપ બાપુ. પ્રતાપ બાપુ પંચ્યાસી.
પંચ્યાસી.
મહાવીર બાપુ.
ક્યાં?
આ જવા દે ઋતુરાજભાઈ.
ચૌદસો ને પંચ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
તમારે તમારા ગામડા તો તમારે ગણવાના સાડા તેર ચૌદ. તમારે એકવીસ.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિત્તેર અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ
પેલા ધણી હે હે
તેત્રીસ
આ કેટલી પાકા
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ
પાંત્રીસ.
લઈ લો.
સુડતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ
કરો શ્યામ, હાલો. ભલે રે ભલે રે, કાંઈ વાંધો નહીં, ગમે એવું.
પિસ્તાલીસ
ના ના
ચાર
ઋતુરાજભાઈ જવા દે પિસ્તાલીસ રૂપિયામાં.
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
પિસ્તાલીસ પિસ્તાલીસ
ગિરિરાજ
અગિયાર અને સો ભારી.
પિસ્તાલીસ ભાઈઓ
ક્યાં ગામનો હે?
તરી.
બે બે પાંચ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન ચોપન રૂપિયા શ્યામ.
જવા દો ભાઈ, બે કાંટા ત્યાં ગિરિરાજમાં થઈ જાહે, ત્યાં જવા દે. આ ત્રેપન રૂપિયામાં સહી કરી દીજે ઋતુભાઈ,
બાબાભાઈ
ચૌદસો ને ચોપન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
બે કાંટા ત્યાં થઈ જાય.
મહાવીરભાઈ ત્રીસ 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 રૂપિયા
ચૌદસો થઈ ગયા.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણપચાસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ
કયો ગામ?
હશે છે.
ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
ગામ આવશે, ઉપર ઉતારા વાળું ગામ છે.
બોલું બોલું થયા હે શેઠ, પ્રમદી કઈ રીતે જઈશું?
અગિયાર
કોને ને
આયોજન કઈ કર્યું?
પેલા મેનુ આવી જાવ જો, શામજીભાઈ પૂછી લે ને પછી વાત બધી
અગિયાર ઉપર બોલીભાઈ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિત્તેર ત્રેવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ છત્રીસ રૂપિયા
રામજીભાઈ હોય ગોદાગઢ લઈ ગયું.
છે હવે.
ચૌદસો ને છત્રીસ રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
અશ્વિનભાઈ સનાભાઈ સુપર ચૌદ ભારી એક જ ટપાલ આવશે. હાલો બધું સુપર.
ચૌદ પોઈન્ટ ચાલીસ રૂપિયા
ચૌદસો સિત્તેર પત્તા બાપુ
ચાલીસ
હાલો બાપુ સુપર છે.
કરી ગયું.
હાલો ભઈલા ચાલી મારા ખરા
ચાલીસ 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 મહાવીરભાઈ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છત્રીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન
ક્યાં ગામનું?
સુપર
ત્રેપન ચોપન બાવન
પેલા ધણે
એક જ એક જ
બાવન ત્રેપન
ધરો પ્રતાપ બાપુ ત્રેપન હાલ ઉપર નો થોડો કપા દેવાનો.
ચોપન.
ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા. શિવ.
અરે લીધા દીકરા ગધડિયા લાવ ને.
ચૌદસો ને ત્રેસઠ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જિનિંગ.
પ્રતાપ બાપુ એક જ છે.